તો વરસાદમાં વાત કરી મહીસાગરની. મહીસાગર જિલ્લામાં પણ સવારથી જ સાર્વત્રિક વરસાદ મેઘમહેર થયો છે. 4 દિવસના વિરામ બાદ વરસાદનો બીજો રાઉન્ડ શરૂ. સંતરામપુર તાલુકામાં 1 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. લુણાવાડા, કડાણામાં પણ અડધો ઇંચ જેટલો વરસાદ પડ્યો. જિલ્લાના 6 તાલુકામાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર અત્યારે ફરી એકવાર નવા રાઉન્ડમાં તમામ જિલ્લાઓ જે છે તેમાં આગાહી કરી હતી, તેમાં અત્યારે વરસાદ નોંધાઈ રહ્યો છે. મહીસાગર જિલ્લામાં પણ સવારથી જ સાર્વત્રિક મેઘમહેર જોવા મળી છે. 4 દિવસના વિરામ બાદ વરસાદનો બીજો રાઉન્ડ શરૂ. સંતરામપુર તાલુકામાં 1 ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે. લુણાવાડા, કડાણામાં અડધો ઇંચ વરસાદ નોંધાયો છે. તો જિલ્લાના 6 તાલુકામાં છૂટો છવાયો વરસાદ નોંધાઈ રહ્યો છે. તો આ મુદ્દે વધુ વિગત આપવા માટે આપણી સાથે સંવાદદાતા વિજય ડામોર જોડાઈ ચૂક્યા છે. વિજય, અત્યારે મહીસાગરની શું સ્થિતિ, કેટલો ક્યાં વરસાદ નોંધાયો?
જી કિરણ, બિલકુલથી જે રીતે વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા જે રીતે આગાહી કરવામાં આવી હતી, જેને લઈને મહીસાગર જિલ્લામાં અગાઉ પડેલા વરસાદને કારણે જે રોડ રસ્તા પાણી પાણી થઈ રહ્યા છે, ત્યારે ફરી મહીસાગર જિલ્લામાં 4 દિવસ વિરામ બાદ વરસાદે બીજો રાઉન્ડ શરૂ કરી દીધો છે. ત્યારે કહી શકાય કે સંતરામપુર અને ઉનાળામાં 1 ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે. ત્યારે કડાણા અને ખાનપુરમાં અડધો ઇંચ જેટલો વરસાદ વરસી રહ્યો છે. ત્યારે ખાસ કરીને જિલ્લાના 6 તાલુકામાં છૂટો છવાયો વરસાદ વરસતા લુણાવાડાના નગરમાં હુસેન ચોક, દરકોની દરવાજા, આસ્થાનું બજાર, મોડાસા હાઈવે ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને, વાહન ચાલકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે કહી શકાય કે જિલ્લામાં ફરી એકવાર વરસાદ, ધોધમાર વરસાદ વરસતા હવે તંત્ર સજ્જ બન્યું છે. ત્યારે કહી શકાય કે જે પાણી લોકોને જે ઘરોમાં પાણી ભરાતા અને લોકોને જે મુશ્કેલી વેઠવાનો વારો છે, ત્યારે તંત્રના બાબતે અનેક સવાલ ઉઠવા પામ્યા છે. જી કિરણ.
વિજય, અત્યારે દરેક જગ્યાએ વરસાદ છે અને દરેક જગ્યાએ પાકને ક્યાંક ને ક્યાંક નુકસાન છે. મહીસાગરમાં પાકની શું સ્થિતિ?
જી, કહી શકાય છે કિરણ, જે કડાણા અને ખાનપુર અને જે સંતરામપુર જે આદિવાસી વિસ્તારમાં જે આવેલા છે, ત્યાં જે લોકોને છે જે મકાઈનો પાક છે તે ઉભો પાક છે તે પડી જવાથી લોકોને જે અનેક મુશ્કેલીઓ વેઠવાનો આવે છે. તો કહી શકાય કે જે પાક નિષ્ફળ જવાની પરિસ્થિતિ પર છે. જી કિરણ.
વિજય, સમગ્ર વિગત બદલ આભાર. તો જિલ્લામાં 6 તાલુકામાં છૂટોછવાયો વરસાદ છે. આ સાથે જ પાકની સ્થિતિ અત્યારે ત્યાં પણ બગડેલી છે, કારણ કે વરસાદના કારણે સતત પાકને નુકસાન થઈ રહ્યું છે. જગતનો તાત છે ત્યાં પણ બેહાલ છે. લુણાવાડા, કડાણામાં અડધો ઇંચ વરસાદ નોંધાયો છે. જિલ્લાના 6 તાલુકામાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સીધા દ્રશ્યો આપને બતાવી રહ્યા છે મહીસાગરના. મહીસાગરમાં કેડસભા, ઘૂંટણસભા રસ્તા પર પાણી આવી ગયા છે. વાહન ચાલકો પરેશાની ભોગવી રહ્યા છે.